મિત્રો, બેન્ડ પલટી ખાઈ જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે લગ્નની સિઝન છે, ત્યારે આદિવાસી સમાજની અંદર ડીજે અને બેન્ડનો વધારે માહોલ હોય છે અને બેન્ડ વધારે ત્યાં આગળ માંગવામાં આવે છે. ત્યારે બેન્ડ પલટી ખાઈ ગઈ છે, દેવમોગરા બેન્ડ, ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, આપણે આખા ગુજરાતની અવારનવારની વિડીયો આ જ ચેનલ પર હું તમને દેખાડતો હોય છે. મિત્રો, વાત કરી લઈએ ડુંગર વિસ્તારમાં, એટલે કે મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે દેવમોગરા બેટ છે જે એ પલટી ખાઈ ગઈ છે. અંદર બેઠેલા લોકો, કેટલાક લોકોને સામાન્ય ઈજા થઈ હોવાના સમાચાર આપણને મળ્યા છે. અત્યારે વાત કરવામાં આવે તો જે લગ્નની સિઝન છે ત્યારે બેન્ડ બોલાવવામાં આવે છે, પાર્ટીઓ બોલાવવામાં આવે છે, ત્યારે જો આવી ઘટના બને છે ત્યારે જે ખુશીનો માહોલ જે છે એ ફેરવાઈ જાય છે. મહારાષ્ટ્ર અને ગુજરાત બોર્ડર વચ્ચે જ આવેલા સ્થળ પર, એટલે કે ડુંગર પર જે ચડતી વખતે જે બેન્ડ ચાલક જે છે, મતલબ જે ડ્રાઈવર છે, એ સ્ટેરિંગ કાબૂમાં ગુમાવતા જે પાછળ આવી હતી અને જે બેન્ડ જે છે, દેવમોગરા જે બેન્ડ જે છે એ પલટી ખાઈ ગઈ છે અને અંદર જે લોકો બેઠેલા હતા એ દૂર જઈને પડ્યા છે અને જે લોકો બેઠા હતા એમને સામાન્ય ઈજા થઈ હોવાના સમાચાર આપણને મળ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આપણે અવારનવારની ઘટનાઓ જોઈ રહ્યા છે. ત્યારે બેન્ડ જ્યારે પલટી ખાઈ ગઈ હતી ત્યારે ઉપર બેઠેલા લોકો જે છે દૂર ફેંકાઈ ગયા હતા. મતલબ જે પલટી ખાતી વખતે જે આજુ જે ડુંગર હતો, પહાડ હતો, એમની જે બાજુમાં જે સારું થઈ મિત્રો, જે નીચે જે ખાડો હતો, જે ખાણ હતી, એની અંદર જે ટેમ્પો જે છે જઈ ના શક્યો, એક બાજુ પલટી ખાધી હોવાથી જે લોકો હતા, જે અંદર બેઠેલા લોકો હતો એ બચી ગયા, સામાન્ય ઈજા થઈ છે. તો ખરેખર આવી સિચ્યુએશનમાં આવા રસ્તા પર કોઈ બી વાહન હોય ધીમા ચલાવવું જોઈએ, ધીમે ચલાવવું જોઈએ, જેથી કરીને મોટી દુર્ઘટના થતાં બચી શકે. જી હા મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ છે. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.